એ હાલો હંધાઈને જય શ્રી કૃષ્ણ. આ જો ને હાંજની કેટલી ટાઢી રોટલી વધી છે, તો પછી મને એમ થયું કે હાલના હાથના થોડીક કામે લગાડીને એના કટકા કરી લઉં. અને પછી એક બકડિયામાં એક પાવરું તેલ ગરમ મૂકીને એમાં રાઈ જીરાના ફટાકડા ફોડી લેવું. હવે તમને થાય કે દિવાળીની તો ઘણી વાર છે, પણ આ ભલામણા ઘણી વાર છે, પણ આ ફટાકડા રોજ રહોડામાં ફોડવા પડે, બાકી તો ભૂખા રહી જાય. ફટાકડા ફૂટી જાય ને પછી એમાં થોડીક વઘાણી ને મીઠો લીમડો નાખીશું અને એની હારે જ થોડુંક લહણ નાખી દેવું. અને આ લહણ થોડું ચડી જાય ને એટલે એમાં ડુંગળી ને લીલા મરચાં નાખીશું અને આ ડુંગળી થોડીક રાતી થાય ને ત્યાં સુધી એને પકાવીશું. અને પછી એમાં હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, લહણની ચટણી નાખીને હલાવી લેવું અને એની હારે જ મીઠું, ગોળ ને છાશ નાખીને એને ઉકાળી લેવું. અને પછી એમાં રોટલીના કટકા નાખીને એને ચોળવી લેવું ને છેલ્લે ઉપરથી મસ્તીની ધાણા ભાજી નાખીને એને હલાવી લેવું. લ્યો જો આપણું આ કેવું અસલ મજાનું છાશવાળું રોટલીનું શાક તૈયાર થઈ ગયું. તમે કોઈ દી બનાવ્યું?